છેલ્લા 20 દિવસથી પરમ પૂજ્ય સ્વામીશ્રીના સાનિધ્યમાં વિવિધ વિષય વસ્તુના આધારે જુદા જુદા દિવસોની ઉજવણી આપણે કરી રહ્યા છીએ. એ ક્રમમાં આજે 1 ડિસેમ્બરે રવિવારે જોડી દિનની વિશેષ પ્રસ્તુતિનો લાભ આપણને પ્રાપ્ત થવાનો છે. આપણા સંપ્રદાયમાં શ્રીજી મહારાજના સમયથી હરિભક્તોની જો એક વિશેષતા રહી હોય તો તે તેઓનું સમર્પણ છે. આ સત્સંગમાં નાના મોટા બાઈ ભાઈ સૌ યથાશક્તિ યથામતિ શ્રદ્ધા અનુસાર ભગવાન અને સંત માટે કંઈક કરી છૂટવું છે એવી પ્રકારના વિચાર સાથે ભક્તિ સેવા કરતા હોય છે. પરંતુ આપણા સૌમાં આ જે સમર્પણ ભાવ પ્રગટ્યો છે એનું મૂળ એ આપણી પરંપરા છે. કારણ કે આપણે જેટલું એમના માટે સમર્પિત થઈએ છીએ એના કરતા તેઓ આપણા માટે અનેક ગણા સમર્પિત થયા છે. તારીખ 5મી ઓક્ટોબર 2016ના દિવસે મહંત સ્વામી મહારાજ નડિયાદમાં વિદ્યમાન હતા અને પોતાના નિવાસ સ્થાનથી તેઓ મંદિરે દર્શન માટે જવા નીકળ્યા ત્યારે રસ્તામાં 2-4 મિનિટનો સમય મળે તે દરમિયાન સ્થાનિક છાત્રાલયના યુવાનોએ એક નાનકડું પ્રહસન એટલે કે સ્કીટ યોજીને તૈયાર રાખેલી. જેવા સ્વામીશ્રી પોતે ત્યાં આગળ આવ્યા અને તરત એ યુવકોએ જોરથી સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુની આલેખ જગાવી. જેમ જોડીના ઉત્સવમાં સંતો જ્યારે જોડી માગે ત્યારે આપણી આ પ્રણાલિકા છે કે સ્વામિનારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ કહી સૌ સંતો આલેખ લગાવે. તો આ તો ઓક્ટોબર મહિનો હતો, જોડીનો દિવસ નહોતો, પરંતુ સ્વામીશ્રીનો લાભ લેવા માટે આખું આયોજન યુવકોએ ગોઠવેલું. એટલે બધાએ જેવા સ્વામીશ્રી પધાર્યા કે તરત જ આવી આલેખ લગાવી અને સ્વામીશ્રી સમક્ષ પોતાની જોડી ફેલાવી અને સંતોને અને સ્વામીશ્રીને પૂછ્યું કે યુવકોએ કહ્યું કે બાપા, દરેક વખતે જોડીમાં કંઈક આપવું એવી આપણી પ્રણાલિકા છે, તો અમે યુવકો આપની પાસે જોડી માગીએ છીએ, તો આપ અમને શું આપશો? આવું જ્યારે મહંત સ્વામી મહારાજે પૂછ્યું કે અમારી જોડીમાં આપ શું આપશો, ત્યારે મહંત સ્વામી મહારાજ બોલ્યા કે હું આખો કહીશ.
હું પોતે આખો સમર્પિત છું. તો આ ખાલી સ્વામીશ્રી બોલ્યા એવું નથી, પરંતુ એમનું જીવન આપણે જોઈએ તો ખરેખર સત્સંગને સમર્પિત. જે મહારાજે કાવ્યાણીના છઠ્ઠા વચનામૃતમાં કહ્યું કે અમે અમારો આ દેહ એ સત્સંગો માટે કૃષ્ણાર્પણ કરી દીધો. ધોળીમાં આપણે કૃષ્ણાર્પણ કરીએ એટલે કે જે આપણી માલિકીનું હોય એ ભગવાન અને સંતને સોંપીએ, પછી એની ઉપર આપણો કોઈ હક દાવો ના રહે. જે વસ્તુ કૃષ્ણાર્પણ થઈ ગઈ કે જેને સોંપી એના માલિકીની. તો એવી જ રીતે મહંત સ્વામી મહારાજે આ સત્સંગ માટે, સત્સંગીઓ માટે પોતાનો દેહ આ રીતે કૃષ્ણાર્પણ કરી દીધો. એના માટે એમણે સમય જોયો નથી, સંજોગો જોયા નથી, શરીર જોયું નથી, સુવિધાઓ જોઈ નથી, અને કેમ કરીને સત્સંગીઓ રાજી થાય એ જ એમના મનની અંદર હંમેશા તાન રહ્યા કરે. તારીખ 23 સપ્ટેમ્બર 1997ના દિવસે મહંત સ્વામી મહારાજ વેલિંગ્ટન ન્યુઝીલેન્ડમાં બિરાજમાન હતા અને એમની સભા એ રાત્રે 11:15 વાગે પૂરી થઈ. ત્યાર પછી જે 150 જેટલા હરિભક્તો સભાની અંદર ઉપસ્થિત હતા એ બધાના વ્યક્તિગત દર્શનનો કાર્યક્રમ શરૂ થયો. અને આપણે સ્વામીશ્રીની પ્રકૃતિ જોઈએ છે કે સ્વામીશ્રીને આયા ગયા એ રીતે હરિભક્તોને મળવાનું પસંદ નથી, એટલે એક એક હરિભક્તની આંખમાં આંખ પરોવી અને એને આ રીતે લાભ આપે ત્યારે એમને પોતાને સંતોષ થાય. એટલે લગભગ 150 જેટલા હરિભક્તો હતા, પરંતુ એ બધાને પણ આવો વ્યક્તિગત દર્શનનો લાભ આપવામાં બીજી 25 મિનિટ પસાર થઈ, એટલે 11:45 વાગ્યા જેવો સમય એ રાત્રિનો થઈ ગયો. બીજા દિવસે સવારે સ્વામીશ્રીને ક્રાઇસ્ટ ચર્ચ જવા માટે નીકળવાનું હતું. એના માટે 4 વાગે ઉતારેથી પ્રસ્થાન કરવાનું હતું. પરંતુ એ સંજોગોમાં નીરવ નામનો એક કિશોર, એણે સંતોને વાત કરી કે અત્યારે મહંત સ્વામી મહારાજ મારે ત્યાં પધરામણી કરવા આવે. ત્યારે સંતોએ કહ્યું કે હવે તો એ શક્ય નથી, કારણ કે 4 વાગે તો ઉઠીને એરપોર્ટ જવા માટે નીકળવાનું છે, તો કેવી રીતે આ પધરામણી શક્ય બને? ત્યારે આ પ્રકારે જે હાના હાના થતી હતી તો સ્વામીશ્રી બાજુમાં બેઠા હતા, એ સાંભળી ગયા. તેમણે કહ્યું કે આ કિશોર શું પૂછે છે? તો સંતો હતા ધર્મદીની સ્વામી, જ્ઞાનપુરુષ સ્વામી વગેરે જણાવ્યું કે સ્વામી એ તો પધરામણીની વાત કરે છે. તો સ્વામી કે આપણે જઈ આવીએ. એટલે સંતો કહ્યું કે હા સ્વામી, અમે બે સંતો જઈ આવશું, આપ ઉતારે પધારો. સ્વામી કે ના, મારી જોડે એક સંત આવે.
અને બાકીના બધા ઉતારે જઈને સામાન વગેરે પેક કરવાની ગોઠવણ કરે. તો બધાએ કહ્યું કે સ્વામી, આપને સવારે વહેલા ઉઠવાનું અને એ રીતે મોડું થશે તો ફાવશે નહીં, અમે સંતો કરી આવીએ પધરામણી. ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે એમાં એને સંતોષ નહીં થાય. એટલે મહંત સ્વામી મહારાજ પોતે એક સંતને લઈ 11:45, 12 વાગે એક 14 વર્ષના કિશોરને રાજી કરવા પધરામણી કરવા નીકળ્યા અને એના ઘેર જઈ પધરામણીથી પરવાર્યા ત્યારે રાત્રિના 1 વાગ્યાનો સમય થયો. એ દિવસ એ સમયે જે પેલા કિશોરના પિતા હતા એને વિચાર આવ્યો કે સ્વામી આપણા ઘેર આવ્યા છે તો આપણે એમને માઉન્ટ વિક્ટોરિયા ઉપર લઈ જઈએ, કારણ કે ત્યાંથી આખા વેલિંગ્ટન શહેરને જોવાની મજા કંઈક જુદી જ હોય. હવે એ હરિભક્ત હતા, એમણે સ્વામી આગળ રાત્રે 1 વાગ્યા પ્રસ્તાવ મૂક્યો કે સ્વામી, આપણે માઉન્ટ વિક્ટોરિયા જઈ આવીએ, ત્યાંથી વેલિંગ્ટનને જોવાનો નજારો કંઈક ઓર જ હોય. હવે નજારો જે કંઈ ઓર હોય એ બરાબર છે, પણ અહીંયા રાત્રે 3 વાગે હવે જાગવાનું છે. પણ એ હરિભક્તને ખબર નહીં, એણે તો આમંત્રણ આપી દીધું અને સ્વામીશ્રી કોઈને કુરાજી કરે નહીં, તો એમણે પોતે વાત ઉતારી અને 1 વાગે રાત્રે ઉતારે આવેલ જગ્યાએ પેલા હરિભક્ત સ્વામીશ્રીને આ માઉન્ટ વિક્ટોરિયા ત્યાં લઈ ગયા. પણ ત્યાં પહોંચ્યા હજી તો ગાડીમાંથી જેવા નીચે ઉતર્યા ત્યાં અચાનક વરસાદ ત્રાટક્યો અને કોઈ છત્રી વગેરે સાધન તો સાથે હતા નહીં, કારણ કે આની કોઈ ગણતરી નહોતી. તો મહંતભાઈ મહારાજ સહિત બધા પલળી ગયા અને એવા પલળેલા શરીરે લુગડે ગાડીમાં બેઠા, કારણ કે પછી જોવાનું તો કઈ રહ્યું નહીં. અને એ ગાડીમાં બેસીને સ્વામીશ્રી ઉતારે પહોંચ્યા ત્યારે લગભગ 2:45 વાગ્યા હતા. અને પછી તો નાહી ધોઈને પૂજા પાઠ કરવાની, એરપોર્ટ જવાનું હતું, એટલે આરામ જેવું કઈ રહ્યું જ નહીં.
આ પ્રમાણે કોઠારીને ચડાવ્યા અને સ્વામી જાગા ભક્તનો યથાર્થ મહિમા ન જાણનાર કોઠારીએ મંદિરની શુદ્ધિ સચવાઈએ શુભ હેતુથી ફરમાન બહાર પાડ્યું. જાગા ભક્તના ઓરડે સાધુ હરિભક્તે કથા સાંભળવા જવું નહીં અને જે જશે તેને મંદિરમાં કાઢી મૂકવામાં આવશે. આ ફરમાનને વરતાલના મુખ્ય કોઠારીનો પણ ટેકો મળ્યો અને આ ફરમાનથી જુનાગઢ દેશના તમામ હરિભક્તોને અત્યંત દુઃખ થયું. તેમજ સ્વામી જાગા ભક્તને વિશે અતિશય સદભાવવાળા હરિભક્તો આથી ઘણા જ દુઃખી થયા. જીભાઈ કોઠારીના ફરમાન આગળ કોઈ કશું કરી શક્યા નહીં. જીભાઈ સરળ હતા, ભોળા હતા, સરહૃદય હતા અને છતાં એટલા કડક પણ હતા. વરતાલના મુખ્ય કોઠારીનો અત્યંત વિશ્વાસપાત્ર અને રંચ જેટલો પણ સ્ત્રીધનનો સંકલ્પ જેને નહીં એવા કોઠારી. મંદિરની તમામ વ્યવસ્થા અને જાળવણીમાં સત્તાધીશ હતા. તેમનું ફરમાન આચાર્ય મહારાજથી પણ ન ફરતું.
સ્વામી જાગા ભક્ત તો આ પ્રસંગથી અતિ ઉદાસ થઈ ગયા. સદા સર્વદા મહારાજ અને સ્વામીના લીલા ચરિત્રોનું ગાન કરવા વાળા અને તેમાં જ આનંદ માનનારા અને તેમની જ ઉપાસના પ્રવર્તવાના આગ્રહવાળા સ્વામી જાગા ભક્તને કથા વાર્તા એ જ જીવન હતું, એ જ ભક્તિ હતી. હંમેશા મહારાજ અને સ્વામીની વાતો સિવાય બીજી કોઈ વસ્તુની ઈચ્છા જ નહીં કરનારા અને અતિ આશ્ચર્યકારી અને સુંદર મંગળકારી એવા તે મહાપ્રભુના ચરિત્રનું ગાન કરવામાં અને એના આનંદના સમૂહમાં સદા નિમગ્ન રહેનારા સ્વામી જાગા ભક્ત આ પ્રતિબંધથી અત્યંત દુખાઈ ગયા. આ પ્રતિબંધના સમાચાર સ્વામીશ્રીને તેમના જોડિયા સાધુએ વિગતવાર કાગળ લખી રાજકોટ મોકલ્યા. આ કાગળ મળ્યો એટલે સ્વામીશ્રીએ કોઠારી જીભાઈને સ્વામી જાગા ભક્તના મહિમાનો એક લાંબો પત્ર લખીને તૈયાર કર્યો. પરંતુ તેમને વિચાર થયો કે પત્ર લખવા કરતા પણ રૂબરૂ જવું એ વધારે ઠીક છે. એટલે તે કાગળ ફાડી નાખ્યો અને તે જ દિવસે પોતે જુનાગઢ જવા તૈયાર થયા. સાંજે જુનાગઢ પહોંચ્યા અને સાધુના આસને પોતાની જોડી ફેરવી. ઠાકોરજીના દર્શન કરી સીધા સ્વામી જાગા ભક્તના ઓરડે પોતે દર્શન જતા હતા. ત્યારે કેટલાકે કહ્યું કે તે જવાની બંધી છે. એટલે સ્વામીશ્રીએ કહ્યું, મારે માટે બંધી નથી. એમ કહી જાગા ભક્તના સ્વામીના ઓરડે પહોંચી ગયા. અહીં આવી જાગા ભક્ત સ્વામીને દંડવત કરી પોતે પગે લાગી પાસે બેઠા. એટલે સ્વામી જાગા ભક્તે અતિ આશ્ચર્ય પામીને પૂછ્યું, તમે અહીં સી રીતે આવ્યા? અહીં આવવાની તો બંધી થઈ છે. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, બંધી હવે આજથી તૂટી, માટે આપ તેની ચિંતા ન કરો. પછી સ્વામી જાગા ભક્ત બોલ્યા, કથા વાર્તા નહીં, કદી ભક્તોને મળવાનું નહીં, દર્શન નહીં, તો પછી હવે મહારાજ ધામમાં લઈ જાય એમ જ સંકલ્પ રહે છે. એટલે સ્વામી કહ્યું, સ્વામી આપ એમ ઉદાસ ન થાઓ, હું કોઠારીને સમજાવી બધી વ્યવસ્થા કરું છું. એમ કહી પોતે પોતાના આસને પધાર્યા. અહીં મંદિરમાં બધે હો હા થઈ. યજ્ઞ પુરુષ બંધી હોવા છતાં પણ જાગા ભક્તને ઓરડે ગયા અને તેમને દંડવત કર્યા. એ વાતનો સૌ જોરશોરથી ઉહાપો કરવા માંડ્યા. એટલા માટે કે જો યજ્ઞ પુરુષને પણ કંઈક શિક્ષાવચન કહેવામાં આવે તો તે પણ દબાય. વળી કોઠારી ગોવર્ધનભાઈ પણ તે વખતે અહીં હતા, એટલે સૌ આ પ્રસંગના પરિણામની રાહ જોવા લાગ્યા. સ્વામીશ્રી તો સ્વામી જાગા ભક્તને ઓરડે દર્શન કરી સીધા કોઠારમાં પધાર્યા, પરંતુ કોઠારી કે જીભાઈ કોઠારી બેમાંથી કોઈ તેમને કંઈ પણ કહ્યું નહીં. કોઠારી જીભાઈના મનમાં એમ કે મુખ્ય કોઠારી હાજર છે એટલે તે ઠપકો દેશે, મારે શા માટે તેમની સાથે હેત તોડવું? કોઠારી ગોવર્ધનભાઈને એમ થયું કે અહીંના કોઠારી જ કહે, આપણે 2 દિવસ માટે આવે છે તે શા માટે કજિયો ઉભો કરવો? એમ બંને મનમાં સમજી રહ્યા, પરંતુ કોઈએ સ્વામીશ્રીને કંઈ પણ કહ્યું નહીં. સ્વામીશ્રીએ વિચાર કર્યો, જીભાઈને સ્વામી જાગા ભક્તનો મહિમા સમજાવો, પરંતુ ગોવર્ધનભાઈ કોઠારી પંચતીર્થની યાત્રાએ જવાના છે, તે જાય પછી તેમના વાત કરવી. એટલે 2 દિવસ તે પોતે મૌન રહ્યા. પછી કોઠારી ગોવર્ધનભાઈ પંચતીર્થની યાત્રાએ ગયા તે જ રાત્રે સ્વામીશ્રી જીભાઈને એકાંતમાં બોલાવ્યા અને જાગા ભગતના સ્વામીની મહિમાની વાત કરતા કહ્યું, આપણે સુરતમાં સાથે હતા ત્યારે તમોને મેં ભગતજી મહારાજના મહિમાની વાતો કરી હતી.
ગુણાતીતાનંદ સ્વામીને સેવીને તદત ભાવને ભગતજી પામી ગયા હતા. તેવા જ આ સ્વામી જાગા ભક્ત પણ છે. તેમણે જુનાગઢમાં ગુણાતીતાનંદ સ્વામી પાસે 14.5 વર્ષ રહી અતિ અપાર સેવા કરી સ્વામીને રાજી કરી દીધા છે. હંમેશા સ્વામીની મરજી અનુસાર જ વર્ત્યા છે અને સ્વામીનો રાજીપો મેળવવા સારું અનેક અપમાન, કષ્ટ, તિરસ્કાર સહન કર્યા છે, પણ કોઈ દિવસ પ્રતિકાર કર્યો નથી. એટલું જ નહીં, પણ સદા સર્વદા સૌનું ભલું જ ઈચ્છ્યું છે. એ અનહદ સાધુતા અને શ્રીજી મહારાજની આજ્ઞાને અણી શુદ્ધ પાળવાની દઢ ટેકથી ગુણાતીતાનંદ સ્વામીનો તેમના ઉપર અત્યંત રાજીપો થઈ ગયો હતો.